JETPUR city પોલીસે મ્યુલ બેંક એકાઉન્ટ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે, જેમાં પોલીસે ચાર શખ્સોની ચૌદ લાખ ત્રીસ હજારની છેતરપિંડીનો ખુલાસો કર્યો છે અને સાત આરોપી સામે કાર્યવાહી હાથ ધરી ચારની ધરપકડ કરી છે. જેતપુર પોલીસે પોર્ટલનો ઉપયોગ કરી મ્યુલ બેંક એકાઉન્ટ હોલ્ડર અંગે પ્રાથમિક તપાસ કરી તપાસના આધારે ગુનેગારો અને એજન્ટ વિરુદ્ધ કરી કડક કાર્યવાહી કરી છે, જેમાં આ શખ્સોએ એજન્ટ મારફત સબ એજન્ટો દ્વારા અલગ અલગ બેંક હોલ્ડરોને લાલચ આપી તેમના ખાતામાં રૂપિયા ટ્રાન્સફર કરાવતા હતા, બાદમાં આંગળીયા મારફત રૂપિયા મેળવતા હતા. ત્યારે જેતપુર પોલીસે mule bank account holder cyber ફ્રોડથી મેળવેલ રૂપિયા સગે વગે કરનાર એજન્ટ સહિત કુલ સાત શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો અને અજીમ સોલંકી, મિત ગુજરાતી, ફેઝાન વાડીવાલા અને હર્ષ પરમાર સહિત ચાર આરોપીની અટકાયત કરી હતી તથા અન્ય ત્રણ આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. વિમલ સોંદરવા, Gujarat News, Jetpur.